Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણી હવે નજીક છે અને તેની જાહેરાત થવામાં થોડા દિવસો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની દિલ્હી ખાતે એક મહામંથનની બેઠક મળી હતી. મોડી રાત્રે મળેલી બેઠકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપ શાસિત રાજ્યોના તમામ મુખ્યમંત્રીઓ અને પ્રદેશ અધ્યક્ષો હાજર રહ્યા હતા. આ બેઠક લગભગ ચાર કલાક સુધી ચાલી હતી અને રાજ્યમાંથી આવેલા અનેક નામો પર ચર્ચા થઈ. લગભગ ત્રણ અને ત્રીસ કલાકે રાત્રે એટલે કે વહેલી સવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ બેઠક પૂર્ણ કરી પોતાના નિવાસસ્થાને પહોંચ્યા હતા. આપને જણાવી દઈએ કે ભાજપ ચૂંટણીની પહેલા પોતાની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. આ બેઠકમાં અનેક રાજ્યોમાંથી આવેલા ભાજપના પ્રદેશ પ્રમુખો અને મુખ્યમંત્રીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. જે સેન્સ પ્રક્રિયા કરવામાં આવી હતી તેમાં કોણ ઉમેદવાર ક્રાઇટેરિયામાં આવે છે તેની ઉપર મહામંથન કરવામાં આવ્યું અને ત્યારબાદ તમામ ચર્ચા વિચારણા પૂર્ણ થયા બાદ ભાજપની આ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પૂર્ણ થઈ. માનવામાં આવે છે કે દરેક રાજકીય પક્ષ પહેલા ભાજપ પોતાની પ્રથમ યાદી આવનારા દિવસોમાં એટલે કે એક કે બે દિવસમાં જાહેર કરી શકે છે.